અહીંયા અને અત્યારે હમણાં 12 વાગે બંસીનો Birthday છે અને કાલ માટે આ બધાને આમંત્રણ આપી દઉં. અત્યારે બહુ મોટો ડખો થઈ જાય એમ છે, જોઈએ, કેમ કે અત્યારે વાગ્યા છે 1 અને ભાઈ અમે ગયા હતા કે અમારે સામેલ છે હિરેનભાઈ ગોવિંદના જાદવ કુવા. હિરેનભાઈ કે ભીલી ડખો થાય આજ તો એક ટીમ. અમારે બધા જવાનું છે હોટલમાં અને ત્યાં મસ્ત ડેકોરેશન પણ કર્યું છે.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday.
Happy birthday. વાણેબેન, કાલ બધાયના હો સભ્યશ્રી. Welcome back to Mayur Bansi family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે વાગ્યા છે કેટલા ખબર? 11:15 વાગ્યા અને અમે અત્યારે છે ફુવાની અહીંયા અને અત્યારે હમણાં 12 વાગે બંસીનો Birthday છે અને કાલ માટે આ બધાને આમંત્રણ આપી દઉં. ખાસ કરીને ગોવિંદ ફુવા અને ભાઈ બે અહીં છે, એટલે બધા પૂગી જજો. ભાઈ જાદવ ફુવા, મજામાં?
આવી જાય, મજા મજા.
કાલે જમવાનું છે બહાર આપણે રાખ્યું છે, રેડી? એટલે આવવાનું છે ભૂલા વિના.
આવી જાય, આવી જાય, આવી જાય.
હા તો વાંધો નહીં.
આવું ના ભૂલ્યું.
રેડી ભાઈ? રાણી ભાઈ, તમે તો મારે ઘરે જ છો હે ને? આજ અહીં રોકાવાનું છે એવું છે?
એ અટાણે આવી ગયો.
આ તો હું અમે બીનું દીકરી ફોન લઈને જેટલા દી થાય.
મફતની મજા.
હા હા વાણીબેન, કાલ બધાયના હો સભ્યશ્રી બામણાસાના હો ભૂલા વિના. અને ભાઈ ગોવિંદ, કાલે પૂગી જવાનું છે.
હા.
રેડી? હોટલનું લોકેશન ને બધું તને નાખી દે અને બહુ સારું.
એક અત્યારે બહુ મોટો ડખો થઈ જાય એમ છે, જોઈએ, કેમ કે અત્યારે વાગ્યા છે 1.
અને ભાઈ અમે ગયા હતા ભીનીભાઈને ત્યાં. આજે ડૉક્ટર હિરણભાઈ હળિયા આવ્યા હતા અને અમારે બધાને બેસવાનું હતું ત્યાં. તો હું ત્યાં 12 વાગે કીધું ને કે મારે નીકળી જાવ ભાઈ, બંસીનો Birthday છે, તો મને કોઈ નીકળવા ન દીધો. જોયા હતા નવવૃંદા બધાએ મને એટલો બ્લેકમેલ કર્યો કે એની વાત જવા દે. અને અત્યારે બંસી ચોકે ત્યાં આવી નથી, સુઈ ગઈ હતી 10 વાગ્યાની. પણ મેં કીધું હતું મેં એમ પણ મારું એવું હતું કહેવાનું કે હું ત્યાં આવી જઈશ બંસી 12 વાગે, પણ કેક પણ લઈ આવ્યો. પણ શું કહેવાય કે એ તો સુઈ ગઈ હતી, એને ખબર પણ નહોતી, પણ સરપ્રાઈઝ દેવાની છે. અને અત્યારે વાગ્યો છે 1. હવે જોઈએ ડખો થાય કે નહીં. હીરવા, શું થાય, ડખો થાય ખબર. અને ભાઈ નિંદરમાં છે બંસી, તો ચાલો ફટાફટ જાય અને કે ઓલું લેવ.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday.
Happy birthday to you. Happy birthday dear. Happy birthday.
નીંદરમાં અટાણે ઊંઘે આવ્યા.
તો મેં કીધું હિરેનભાઈ, જો ભાઈ આ બધા વિડીયો જોઈ છે, આમાં સામેલ છે હિરેનભાઈ, ગોવિંદ ને જાદવ બુઆ. હિરેનભાઈ કે ભેલી ડખો થાય આ તો, કેમ ડખો થાય? અમારે નથી થયો. કેમ કે નહીં ભાઈ, અમારે ડખો થાય, સમાધાનમાં તમારે આવવું જોઈએ. Happy birthday, God bless you.
Thank you, thank you.
ચાલો જરીક ફેસ. હે ભગવાન, એ બોક્સ છે ને સ્પેશિયલ. તો ભાઈ કેક કાપેલી પણ આને એવા ડીશ લઈ હું કે 12 વાગે આપણે ઓલું કરી અને આપણે બે આવતા રહ્યા.
ચાલશે.
હું કેક ઓલું કટ કરી, હું કઈ નીંદર આવતી ઓઈલા જવા દે મીંદડા કેવા આવ. તો એ કે કાનો કઈ બોલતો નથી કે. અરે હું કહું ભાઈ તમે મને મારું મન 1% અહીં નથી. તો ભાઈ ફાઇનલી ડખો થયો નથી. બાકી મને એમ હતું કે ડખો થશે, પણ વાત રહી ગઈ. પણ જોઈએ કે શું થાય. મને ને વૃંદાને હક ન થાય.
ક્યાંથી થાય તો એ તો હોય ને.
વૃંદા કે જાવું કે કેમ જાવું આમાં ઓલા આપણા બાપા બાપા ઓલા ઊભા, દરવાજો બંધ કરી દે.
આપણે કર્યું એનું કરે
પણ હું મેં કર્યું હતું, કઈ વાંધો નહીં. ચાલો તો હવે ફાઇનલી હેપી Birthday.
હા.
હવે બે કટકા કર ના. બે બે નીંદરમાં છે.
નીંદરમાં તો હોય ને કઈ.
હા, આ બે એની રીતિ કેક ખાય લે.
આજે આમ
એલી બંસી, દર્શિકાના ફોન આવ્યા હતા.
એમાં ભૂલ ગઈ હતી.
યસ ફોન કરે કે મને ફોન આવે કે અહીંયા કા કોઈ ફોન ન ઉપાડે. હું છું કે ડખો થઈ ગયો. નહીં, મેં એને વિડીયો કોલ ઉપાડ્યો. દર્શિકા બંસી ક્યાં હું નથી યો કે તું ગયો એ ગયો. એ તો બધા હતા ને કીધું. હું કહું એટલે મને જવા દો જો દર્શિકા આમ કે હું કહું. અરે હિરણભાઈ કે હું સમાધાન કરાવી દઈ કે તું ટેન્શન લે માં, તો થોડીક વાર તો બે કે હું મારી બાઈને ઉઠાડીને લઈ આવ્યો. એ પારુલ ભાભી નીંદરમાં આવ્યા હતા.
એટલા મોડા આવ્યા ઈ?
તો એને જવાનું તો બાયોપ્સી કરવા. કેવી છે કેક? સરસ છે, તો વાંધો નહીં. તો ફાઇનલી પાછું હેપી Birthday.
રાણી ભાઈ
રાણી ભાઈ ભાને બીન કે જવા દ્યો જવા દ્યો, પણ ગોવિંદ, હિરેનભાઈ ને જાદવ ફુવા
બધા ક્યાં બેઠા હતા? કોઈ ના.
ફાફરા ભીનીભાઈ ન્યા. તો હું કા
પરફેક્ટ નીંદર થઈ ગઈ.
તો હું તને તેડી આવવાની જરૂર હતી. હવે ન્યાય ઉજવી નાખે.
તો ભાઈ સવારના પોરમાં આજે તો મેડમને મૂકવા જવાના હતા, કેમ કે વરસાદ આવતો હતો ફૂલ, અને આજે હું પલળી જાય એના કરતા હું નહીં મૂકી આવું. અને સાંજે થોડુંક ડખો થઈ ગયો હતો પણ વાંધો ન આવ્યો. તો મળીએ મેડમને.
કઈ મેં નહોતું કીધું મયુર.
રેવા દે. Happy birthday.
Thank you.
Okay, દિવસ તમારો.
બસ જો મોડું થયું કોલેજ અત્યારે હવે 47 થઈ, 50 50 પૂગી નહીં હવે આજે હવે.
એટલે પેલે લાભ લઈ લીધો ગાય ગાય એમ કે કોઈ દી ન ઉઠાડે. આજે કે વરસાદ બહુ આવે કામ કઈ તો મને ખબર જ છે હજી કાલનું તું કઈ
તમને ખબર હોય ને આજ ના નો પાડે, લડી લેવાનું હોય. આજ થોડું પડે, બાકી ન પાડે.
એટલે બાકી ના પાડું એમ. તો હેપી Birthday પાછું.
Thank you.
તો આજે શું કઈ પાર્ટી પાર્ટી દેવાની કે બનશે? હા
હા, કંઈક દેવું તો પડે ને. એ
તો વાંધો નહીં. તો બીમાં અહીંયા ક્યાંય ગાડી નહીં અડે,
હા, એ તો નો અડે પણ તોય
બીક લાગે એમ ને.
કાંઈ નહીં ભાઈ, બધાને thank you. મને ખબર બધા વિશ કરશે જ,
કરશે જ કે જો કે આ વ્લોગ હજી આજ સાંજે આવશે.
તો thank you. અને હવે જોઈએ કે આજનું કેટલું શૂટ થાય થાય કે નહીં જાય હો કે, કારણ કે વરસાદ છે એટલે કઈ નક્કી નહીં.
આજે યસ, આજે આખો દિવસ. અને મહેમાન પણ અમારા ઘરે છે એટલે તો જોઈએ કંઈક.
એટલે હવે જોઈએ.
તો ભાઈ બંસીને હું તેડવા જાઉં કોલેજે અને વાગ્યો છે એક ને બધું આયોજન થઈ ગયું ને આ વિડીયો જો કઈ જોહે નહીં, બસ સાંજે આવશે 8 વાગે. અને વ્લોગ તો જો કે હું જ એડિટ કરું. અમારે બધા જવાનું છે હોટલમાં અને ત્યાં મસ્ત ડેકોરેશન પણ કર્યું છે અને એને સરપ્રાઈઝ આપવાની છે, એના માટે થોડું ગિફ્ટ પણ લીધું છે. વૃંદા છે મારી હારે તો એ પણ લેવાઈ ગયું અને કેકનો ઓર્ડર પણ આપી દીધો. તો ભાઈ ફટાફટ જાય કોલેજે તેડી અને પછી જોઈએ બપોર પછી ક્યાં જવું અમારે બધાને, ક્યાંક જઈએ, ફઈ પણ છે તો કંઈક નક્કી કરીએ અને બસ સાંજે જોઈએ. સાંજનો વ્લોગ તો ભાઈ કાલે આવશે, પણ જોરદાર સેલિબ્રેશન કરવાનું છે, ફાઇનલ છે, કેમ કે કંઈક યુનિક. અને ચાલો તો ફટાફટ એને તેડી આવું. એને કંઈ આઈડિયા છે ને મેં કીધું કે બનશે કે સેલિબ્રેશન શું કરવું એવું બધું કીધું હતું. તો ચાલો ફટાફટ જઈએ આપણે. ભાઈ ઘરેથી છે ફોન,
Thank you મંતુડી. શું કરે?
મન તો Birthday વિશ કરે
ઓહો, આવીને તરત લેસન કરે મંતુડો તો.
તો કઈ ઘટે નહીં.
ખાધું ને પછી લેસન કર્યું.
ખાધું પછી લેસન કર્યું. હા
વાહ રે વાહ. આ મંતુને હું ખાવું? તારા હાટું મોકલાવીશ. શું ખાવું?
હવે
સોડા. બીજું?
ચોકલેટ.
ચોકલેટ. તારે આજ આવું? અહીંયા આવું? અહીંયા આવું?
કાકીનો આવ્યો છે ફોન, મંતુડો પછી કાકી.
કાકી ને મમ્મીનો ફોન હવારમાં બે ને સૌથી પહેલા કાકી ને મમ્મીનો આવી ગયો હતો.
વાહ રે વાહ.
વાહ રે વાહ. ભાઈ, વાગ્યા છે 5 અને હવે Birthday ગર્લ એમ કહે છે કે ક્યાંક જવું છે, તો ક્યાંક લઈ જાઓ. અને કોણ કોણ આવે જો તમે. અને કંઈક સાંજે કંઈક કરશું, શું કરીએ જોઈએ, સાંજે જોઈએ. અત્યારે તો મેડમ અહીં બેઠા છે. હું કે હાલો કમ્પ્લીટ થઈ જાઓ. તો ભાઈ, ફટાફટ જઈએ ને આ બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. કેવું લાગ્યું અને શું આગળ આવશે જોઈએ, તો અમને ક્યાંય ખ્યાલ નથી. સાંજે બધા ભેગા થાય પછી નક્કી કરીએ ક્યાં જવું ક્યાં નહીં.
Birthday ગર્લનો Birthday છે ને.
તો ચાલો, આપણી ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખો અને કાલનો વ્લોગ ખાસ જોવાનું ભૂલતા નહીં, કેમ કે બધા આવશે. જોઈએ કેવી મજા આવે. તો ચાલો મળીએ કાલે, એટલે કાલના વ્લોગમાં.